તો આ તરફ પોરબંદરના કુતિયાણામાં ધોધમાર વરસાદ. ઘેડના કડેખી ગામનો ડ્રોન વીડિયો સામે આવ્યા છે. ઘેડના પંદર ગામો પાણીથી તરબોળ થઈ ચૂક્યા છે. મહિયારી, અમીપુર, રેવદરા ગામ પાણીમાં ગરકાવ. તરખાઈ, ધરસન, ગેરેજ અને મોડદર ગામમાં પણ પાણી ફરી વળ્યા. છત્રવા, ભોગસર, જમરા, કાસાબળ ગામમાં પાણી. નદી નાળા અને ખેતરોમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. કુતિયાણાના ગ્રામ્ય પંથકમાં ચાલીસ ઇંચ વરસાદ વરસ્યો છે અને ઘેડ વિસ્તારના ડ્રોન દ્રશ્યો પણ સામે આવ્યા, જ્યાં ખેતરોમાં પાણી ભરાયેલા છે. અલગ અલગ ગ્રામ્ય વિસ્તારો પણ જળબંબાકાર થઈ ગયા છે. નાગેશ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે. નાગેશ, સમગ્ર કુતિયાણાના જે ડ્રોન વિડીયો સામે આવ્યા છે, ખેતરો હોય, રોડ રસ્તા હોય, તમામ પાણીમાં ગરકાવ, ત્યારે હાલમાં કેવી સ્થિતિ છે ત્યાં?
એ પ્રીતિ, જણાવી દઉં છું કે કુતિયાણા તાલુકામાં છેલ્લા છ દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને ચારે બાજુ નદીઓ વહેવા લાગી છે. ને ખાસ કરીને જો ઘેડ વિસ્તારની વાત કરીએ તો ઘેડ વિસ્તારમાં છેલ્લા છ દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ઉપરથી મધુવંતી નદી હોય, ભાદર નદી હોય, ઓજત નદી હોય, આ તમામ નદીઓ ભેગી થઈ ગઈ છે, જેના હિસાબે ઘેડ સમગ્ર ઘેડ વિસ્તાર જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. અત્યારે કડેકી, મૈયારી, તરખાઈ, ધરસણ, કવલકા, મોરદર આ સમગ્ર વિસ્તારો છે એ જળબંબાકારમાં ફેરવાઈ ગયા છે. જ્યાં ખેતરો હોય, રોડ રસ્તા હોય, તેના ઉપર નદીઓ વહેવા લાગી છે. અને ખાસ કરીને એ વાત કરીએ કે છ દિવસથી ઘેડ વિસ્તારનો સમગ્ર રસ્તો બંધ જોવા મળી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જોવા મળી રહ્યું છે, પરંતુ ઘેડના લોકોને આવક જાવક કરવાના જે રસ્તાઓ છે એ છ દિવસથી સંપૂર્ણ બંધ જોવા મળી રહ્યા છે. કારણ કે મિરસાણ નદી હોય, ભાદર નદી હોય, સમગ્ર નદીઓ ગાંડીતુર થઈ છે અને ઘેડ વિસ્તારને સમગ્ર પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે.
આભાર તમામ વિગતો માટે નાગેશ.